આજરોજ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી અમરેલી જિલ્લાની ટીમના સાવરકુંડલા ખાતે ખૂબ જ સરસ અને બિરદાવવા લાયક એક અનોખી અને અદ્ભુત સેવાનો નજારો સાવરકુંડલામાં જોવા મળ્યો. સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર ભિક્ષાવૃત્તિ કરતા એક વૃદ્ધ માતાની તબિયત લથડતા તેઓ ભિક્ષાવૃત્તિ ન કરી શકે તેવી પોઝિશનની જાણ થતાં સલીમભાઈ જાદવ, ઇમરાનભાઈ જાકરા, અનવરભાઈ રફાઈ, નવસાદ જણુજા, મોહસિન મલિક તથા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજન ઓબીસી અમરેલી જિલ્લા ટીમ અઢી ત્રણ મહિનાનું રાશન આપી ઠંડી માટે ધાબળા જેવી સેવા પૂરી પાડતા ભાઈચારાનો સંદેશ જોવા મળ્યો છે. આ ઉમદા કામગીરીને અઢાર વર્ણના લોકો ખૂબ જ આવકારી અને પસંદ કરી રહ્યા છે.
આજરોજ તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર બેસતા ભિક્ષુક જે ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એ એમના એક માના પતિદેવ જે અવસાન પામેલા પાંચ મહિના પહેલાં અને બાવાજી છે અને પોતે પંદરથી વીસ દિવસ પહેલાં પડી ગયેલ, તો ભિક્ષાવૃત્તિ કરવા માટે ન પહોંચી શકતા હોય તો એમની આર્થિક પરિસ્થિતિ જમવા ખાવામાં ખૂબ સ્ટ્રગલ કરે કરતા અને પોતે એકલા છે, કોઈ આગળ પાછળ કોઈ આજુ કોઈ એમનું સહારો કોઈ છે નહીં. તો અમને એક ભિક્ષુકે મને અમને અમારી ટીમને જાણ કરી કે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરો, અને જેવો અમને ખબર પડી એટલે તરત જ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની જિલ્લાની ટીમ અમે તરત જ એમને ધાબળા ધાબળો ધાબળાઓ આપ્યા અને અઢી ત્રણ મહિનાની એને પોતાને કીટનું જે રાશન અમે એને અઢી ત્રણ મહિના સુધી કોઈ પણ જાતની તકલીફ ના પડે એટલી સમગ્ર જે ખાણી વસ્તુ જે છે, નાસ્તો છે, જમવા જે કાંઈ જે કરિયાણું આવે એ અઢી ત્રણ મહિનાનું એમને ભરીને અમને પોતાને ખુશીનો ખુશી અમે મહેસૂસ કરી કે આવીને આવી રીતે અઢારેય વર્ણના અમે અને અમારું સંગઠન હર હંમેશ કામ કરતું કરતું રહે.
અહીંયા મારા ઘરવાળો ગુજરી ગયો છે, પાંચ મહિના થયા છે. હલાતો નથી મારથી, પડી જાઉં છું અને હલાતો નથી મારાથી. ને પિન્ટુભાઈના આભાર એટલે કે બે ત્રણ મહિનાના આટાનું મને ભરી દીધું છે. તમારી ઈચ્છા, એમને અલ્લાહ સારું કરે ને ભગવાન હાલું કરે. બીજું તો આપણે દુઆ દઈએ કે છે. મંદિરે બેહું છું રીધી સીધીમાં અને અહીંયા માંગુ છું, એ બધા આપે જે મળે એ રૂપિયા બે રૂપિયા એ લઈને છે ને એમાં જ ગુજારો કરતી હતી. તો મેં તે પિન્ટુભાઈને જાણ કરી તો એટલે મારે આભાર એમનો કે બે ત્રણ મહિનાના આટાનું મને ભરી દીધું છે અને એટલે અલ્લાહ એમને સારું કરે.
સંજય વાડાનો report S nine news Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.